નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી સામે મળી રહી છે. રાજ્યની અંદર તેમજ દેશભરમાં વાવાઝોડું અને વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો વેધર અપડેટ્સ લાઈવ, એની અંદર આપણે વાત કરીએ તો દેશભરના હવામાનની અંદર બદલાવ જોવા મળી રહ્યો છે. એવામાં એપ્રિલ મહિનાની અંદર ગરમીમાં વધારો જોવા મળી રહ્યો છે અને સાથે સાથે અલગ અલગ વિસ્તારોની આપણે ખાસ કરીને વાત કરીએ તો જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, લદ્દાખ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, ગુજરાત, આસામ, મેઘાલય, મણિપુર, સિક્કિમ, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા વગેરેના વિસ્તારોની અંદર તેમજ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો હાલ પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મોન્સૂન બે હજાર પચીસને આપણે જો વાત કરીએ તો હવે મે મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી એટલે કે ગતિવિધિ શરૂ થઈ જશે અને મિત્રો જૂન મહિનાની અંદર વરસાદ રહે અને આ વરસાદ અઠ્ઠાણુંથી એકસો ને પાંચ ટકા જેટલો રહેવાની હાલ શક્યતાઓ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ ગરમીનો માહોલ જામ્યો છે. એવામાં ફરી વખત મિત્રો ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ અમુક વિસ્તારોની અંદર લૂ લાગશે અને હીટવેવની પણ અમુક અંશે સંભાવના રહેશે. આ સાથે સાથે દેશના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો આંધી વરસાદનું એલર્ટ પણ હાલ આપવામાં આવ્યું છે અને સાથે સાથે રાજ્યની અંદર પણ હવે ગરમીમાં ઓછી વધારે અંશે આગામી દિવસોની અંદર ઘટાડો થશે અને મે મહિનાના દિવસોમાં પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થાય એવું હાલ અમારું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે મિત્રો બંગાળની ખાડીમાં જેમ નવી સિસ્ટમ બનશે તેમ અમે તમને જણાવતા રહીશું અને આ વખતે અરબી સમુદ્રમાં પણ સિસ્ટમો બનવાની શક્યતાઓ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.